આજે આપણે રાજકોટમાં એક એવા મેડમને મળીએ કે આજથી ને બે મહિના પહેલા એમને મારી પાસે એક કમ્પ્લેન લઈને આવેલા હતા weightloss માટેની, અને આપણે એના પાસેથી જ પૂછીએ કે આ બે મહિનાની અંદર એનો શું અનુભવ રહ્યો. કેમ છો મેડમ, મજામાં?
મજામાં સર.
શું નામ તમારું?
મારું નામ છે ડિમ્પલ પરમાર.
ઓકે, બાય પ્રોફેશન તમે શું કરો છો?
હું બ્યુટિશિયન છું.
બ્યુટિશિયન છો, બરાબર છે. હવે બે મહિના પહેલા તમે મને મળ્યા, રાઈટ? તો ત્યારે તમે કેટલા કિલો વજન તમારો હતો?
મારું વજન ત્યારે છ્યાસી કિલો હતો સર.
છ્યાસી કિલો.
હા,
અને આમ શું પ્રોબ્લેમ આવતી હતી બોડીમાં?
બહુ થાક લાગતો, કઈ કામ કરવું હોય ને તો થાક જ લાગે, એમ થાય કે પછી કરી લેશો, અને મન જ ન થઈ ગયું વસ્તુનું, કોઈ કામ કે ને કે આ કરવું છે તો પછી થઈ જશે, એવું બધું ઘણો પ્રોબ્લેમ્સ આવતા.
હમ બરાબર છે. મતલબ બોડી વીકનેસ ના લીધે આપણને એવું થાય, લેઝીનેસ ફીલ થાય, આળસ જેવું આપણને આવ્યા લાગે છે, બરાબર છે.
હા, વીકનેસ બી બહુ લાગે. હા સર, બહુ આળસ આવતી.
તો આપણી જે ટીમેક્સની આયુર્વેદિક કીટ આપણી જે છે મેદોહર વટી અને સીએમડી ડ્રોપ, આ તમે બે મહિનાથી ચાલુ કરી છે, તો પહેલા મહિને તમારે કેટલો કિલો weightloss થયો?
પેલા મહિને બહુ ખાસું નહોતું, મારું બે કિલો જ weightloss થયું છે.
બરાબર,
પણ પાછી બાર તારીખે મેં બીજો મહિનો સ્ટાર્ટ થતો ત્યારે લઈ ગઈ હતી હું, ત્યારે મારો અઢાર દિવસમાં ચાર કિલો વજન ઘટ્યો છે.
હા, શું વાત છે! મિત્રો, તમે જાણી શકો છો કે ડિમ્પલ મેડમને પેલી મહિનાની અંદર ખાલી બે કિલો weightloss થયેલું હતું અને હમણાં જ આ બીજા મહિનાની બારમી તારીખે એને ફરી પાછી આપણી જે કીટ લઈ ગયા છે અને આજે આપણી તારીખ છે ત્રીસ ઓક્ટોબર, તો આજ બાદ અઢાર દિવસની અંદર ડિમ્પલબેનને ચાર કિલો weightloss થઈ ગયું છે. તો ટોટલ જોવા જઈએ તો છ્યાસી કિલો વજન આપણું હતું અને અત્યારે એસી કિલો સુધી આપણે પહોંચી ગયા છીએ, બરાબર.
હા, થઈ ગયું છે. હા.